તો આજનો બ્લોગ ચાલુ થાય છે મારા ગામથી, એટલે હમઢિયાળાથી. તો આજે આપણે હમઢિયાળાથી ભાવનગર જવાનું છે, એટલે ઝમરાળા આવીને બસમાં બેસી ગયા. આજ તો બહુ મોટો અપડાઉન થવાનું હોય, 70 કિલોમીટરનું અપડાઉન કરવાનું છે ને, એક નંબર નજારો. પછી તો ભાઈ બસને 5000નું શરબત પાયું અને ફટાફટ પહોંચી ગયા ભાવનગરમાં. પછી તો આપણું સ્ટોપ આવી ગયું, એટલે આપણું સ્ટોપ એટલે નિર્મલનગર આવી ગયું છે. પછી તો ભાઈ હાથમાં ઠેલો ટિફિનનો લઈને અને હાલતા થઈ ગયા ઓફિસમાં. આવી ગયા ફટાફટ ઓફિસની અંદર. અને આ છે અક્ષયભાઈ. અક્ષયભાઈને થોડીક શરમ લાગી. અને આ છે અમારા પાર્ટનર સુખદેવભાઈ. પછી ભાઈ સુખદેવભાઈ હીરાઈને બગડાસટી બોલાવીને જતા રહ્યા. પછી વારો આવી ગયો આપણો. પછી આપણે ઘરે હીરાઈને બગડાટી બોલાવી. અમારા પાડોશી નીલાભાઈ તો કામે આવતા નથી, એટલે બે મશીન થોડાક દી હાંકવા પડે છે, પણ તોય હવાર પડે ને તો થાકી જાય હો ભાઈ. અને પછી 12 વાગી ગયા ને બેસી ગયા જમવા, અને પડી ગઈ હવાર. અને હવારમાં થઈ ગયા હાલતા આપણે. અને બે મસ્ત મજાની સીટ ગોતીને બેસી ગયા બસમાં. અને હવે તો ભાઈ બસમાં બેસી ગયા એટલે હવે તો ઊંઘ આવે જ તેને. ઉતરી ગયા ઝમરાળા, ને ઝમરાળા ઉતરીને ત્યાં દાદાના દર્શન થઈ ગયા. આવા નવા વિડીયો જોવે તો સબસ્ક્રાઈબ કરતા જજો.